Dang જિલ્લામાં ખૂબ સારો વરસાદ નોંધાયો અને સારા વરસાદને પગલે જ જિલ્લાની પૂર્ણા, અંબિકા, ખાપરી, ગીરા નદી બે કાંઠે વહેતી થઈ છે. આ સાથે જ આહવા, વઘઈ અને સુબીર તાલુકાના 20 જેટલા રસ્તાઓ બંધ થયા હતા અને લો લેવલ કોઝવે ઉપર પાણી ફરી વળ્યું હતું. ગીરાધોધ રૌદ્ર સ્વરૂપે વહેતો થયો, જેના કારણે પ્રવાસીઓ માટે પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો હતો. હાલ નદીઓનું જળસ્તર ઘટતા જનજીવન ધીમે ધીમે પૂર્વવત થઈ રહ્યું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ધરાશાયી થયેલા વૃક્ષો હટાવી રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા છે. વધુ જાણકારી માટે સંવાદદાતા પાંડુ ફોનલાઈન ઉપર જોડાયા છે. જે પાંડુ, જણાવશો, વલસાડમાં ખૂબ સારો વરસાદ, નીચાણવાળા તમામ વિસ્તારોમાં પાણી ભરાયા, શું છે વધુ જાણકારી?
જી, Dang જિલ્લામાં ગત રોજ વરસાદી કહેર થોડો ધીમો થતા હાલ જનજીવન પૂર્વવત થઈ રહ્યો છે. ડાંગની લોકમાતાઓ અંબિકા, પૂર્ણા અને ખાપરીના પૂર પણ હવે ધીરે ધીરે ઓસરી રહ્યા છે. એની સાથે જ હવે ભયાવહ ચિત્ર બહાર આવી રહ્યા છે. પૂર્ણા નદીના કેચમેન્ટ વિસ્તારમાં આવેલ દીવડિયા વનથી ચીખલાને જોડતા માર્ગ પર કોઝવે પર ગાબડું પડ્યું, સાથે થોડી રેલિંગ પણ ધોવાઈ જતા હાલ વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. સાથે સાથે અંબિકા નદીના કેચમેન્ટ વિસ્તાર નડકચોંડથી ઘોડવહળને જોડતા કોઝવે પર પણ વરસાદી કહેરથી માર્ગ ધોવાયો છે અને જેના કારણે ઠેર ઠેર સળિયા બહાર આવી ગયા છે. સાથે સાથે હાલ વરસાદે વિરામ લેતા ખેડૂતો ખેતી કામમાં જોતરાયા હતા, જ્યારે તમામ ઝરણા અને ધોધ ખીલી ઉઠતા પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે.
જે પાંડુ, આપ જોડાયા, આપનો આભાર. તો ખાસ કરીને વાત કરીએ આહવા, વઘઈ, સુબીર તાલુકા, સાપુતારામાં ખૂબ સારો વરસાદ નોંધાયો અને નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા. લોકમાતા નદીઓ જે છે તે પણ હવે બે કાંઠે વહેતી થઈ છે.